દુશ્મન દેશના દાંત ખાટા કરનાર ઓપરેશન સિંદૂર બાદ પ્રથમ વખત વડાપ્રધાન narendra modi આજથી 2 દિવસીય ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે, ત્યારે તેઓ દિલ્હીથી સૌપ્રથમ વડોદરા એરપોર્ટ પર આવી પહોંચ્યા છે. અહીં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR Patil સહિત અન્ય મહાનુભાવો દ્વારા તેમનું ભાવભર્યું સ્વાગત કરવામાં આવ્યું છે. તે બાદ તેઓએ ટૂંકા રોડ શોમાં ભાગ લીધો છે. જૂના એરપોર્ટથી લઈને એરફોર્સ સ્ટેશન સુધી આશરે 1 કિલોમીટર સુધી રોડ શો ચાલ્યો, જેમાં તેમણે કારમાંથી બહાર આવીને લોકોનું અભિવાદન ઝીલ્યું છે. ત્યારબાદ તેઓ દાહોદમાં આયોજિત કાર્યક્રમમાં ભાગ લેવા માટે હવાઈ માર્ગે જનાર છે. આ તકે વડોદરા એરપોર્ટ પર ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, મેયર શ્રીમતી પિંકીબેન સોની, મુખ્ય સચિવ પંકજ જોશી, રાજ્યની પોલીસના વડા વિકાસ સહાય, કલેક્ટર અનિલ ધામેલિયા તેમજ શહેર પોલીસ કમિશનર નરસિંહ કુમાર પણ ઉપસ્થિત રહીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું શાનદાર સ્વાગત કરવામાં આવ્યું છે.